ગંગાજળિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ખાનગી વાહનોમાં પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન બાતમીની હકીકત મળી હતી કે મોતી તળાવ રોડ મોગલ માતાજીના મંદિર પાસે જાહેરમાં જગ્યામાં ત્રણ ઈસમો ગોળ કંટાળો વળી ફારકાપનો જુગાર રમે છે. જ્યાં બાતમીવાળી જગ્યાએ રેડ કરતા દુર્ગેશ ઉર્ફે લૂંટાળો સુરેશભાઈ મકવાણા રહે રૂવા ગામ, પરેશભાઈ છગનભાઈ ગોયલ રહે કોળિયાક મોચીશેરી અને ભાવેશભાઈ ખોડાભાઈ દાઠિયા રહે ચિત્રા સ્વામિનારાયણ મંદિરની પાછળવાળાને રોકડ રૂપિયા સત્તર હજાર સાહીઠના મુદ્દામાલ સાથે ત્રણ ઈસમોને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
હાથ લઈ લ્યો ભાઈ ભાઈ. બસ. બે.